એક બાઉલમાં 2 કપ હૂંફાળું પાણી ઉમેરો. 1.5 મોટી ચમચી ખાંડ ઉમેરો. 2 મોટી ચમચી યીસ્ટ ઉમેરો. બરાબર મિક્સ કરી ઢાંકીને 10થી 15 મિનિટ સુધી રહેવા દો. એક બાઉલમાં 4 કપ મેંદાનો લોટ ચાળી લો. તેમાંથી 1 કપ મેંદાનો લોટ કાઢી લો. તે બાઉલમાં 2 કપ ઘઉંનો લોટ ચાળી લો. લોટને સારી રીતે મિક્સ કરો. 1 મોટી ચમચી મીઠું ઉમેરો. અડધી મોટી ચમચી સૂકું લસણ ઉમેરો. 4થી 5 મોટી ચમચી ઓલિવ ઓઇલ ઉમેરો અને સારી રીતે મિક્સ કરી લો. યીસ્ટનું મિશ્રણ મિક્સ કરો અને લોટમાં ઉમેરો. લોટમાં યીસ્ટનું મિશ્રણને સારી રીતે મિક્સ કરી લો. તેમાં જરૂર મુજબ હૂંફાળું દૂધ ઉમેરો અને નરમ લોટ બાંધી લો.
તેમાં બાકીનો 1 કપ મેંદાનો લોટ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. તેમાં જરૂર મુજબ હૂંફાળું દૂધ ઉમેરો અને નરમ લોટ બાંધી લો. તેમાં ઓલિવ ઓઇલ ઉમેરીને લોટને મસળી લો. એક બાઉલને ઓલિવ તેલથી ગ્રીસ કરો અને તેમાં pizza ના લોટને મૂકો. ઓલિવ ઓઇલ લગાવી લોટને ઢાંકીને ગરમ જગ્યાએ 1 કલાક માટે રહેવા દો. 1 કલાક પછી pizza ટ્રેમાં લોટ લગાવો. pizza ના લોટને ગોળાકાર લગભગ 1-2 જાડા વણી લો. તમે આ સાઇઝના 2 મોટા pizza બનાવી શકો છો. ફોર્કનો ઉપયોગ કરીને pizza ના લોટમાં કાણા પાડી લો જેથી લોટ ફૂલી ના જાય.
એક બાઉલમાં ઓલિવ ઓઇલ, પીસેલા લાલ મરચાં, ઓરેગાનો, ઝીણું કરેલું લસણ, બેસિલ, પાર્સલી, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરો. સારી રીતે મિક્સ કરી લો. pizza ના લોટ પર મસાલા તેલ લગાવો. સમારેલા શાકભાજી ઉપર મીઠું અને ચાટ મસાલો છાંટો. pizza ના લોટ પર pizza સોસ પાથરી લો. pizza સોસની ઉપર ચીઝ પાથરી લો. તમારી પસંદગી મુજબ ટોપિંગ્સ ઉમેરો.
pizza ટ્રેને અગાઉથી ગરમ કરેલા ઓવનમાં 450 ડિગ્રી ફેરનહાઇટ, 250 ડિગ્રી સેલ્સિયસ પર મૂકો. pizza હલકા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી બેક કરો. તેમાં 30થી 40 મિનિટ સુધીનો સમય લાગી શકે છે. pizza પીરસવા માટે તૈયાર છે.